હેલો મિત્રો, કેમ છો? મજામાં? તમામ ભાઈઓ મજામાં જ હશો. આજનો નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો રસિકભાઈ ઠાકોર. આજે 2025નું નવું વર્ષ છે, તો તમામ ભાઈઓને હેપી ન્યૂ યર. તમારું આવનારું વર્ષ આખું શુભ રહે. તો વિડીયોમાં બધા સપોર્ટ કરતા રહેજો. આજે બ્લોગિંગ કર્યું છે ભાઈ. જો અહીંયા ટાઇલ્સ જઈ રહી છે અત્યારે. આવી રીતે વ્હાઇટ બોડીમાં ટાઇલ્સ છે. અહીંયા ઓટોમેટિક જો ટાઇલ્સ ફરી રહી છે. તમામ ભાઈઓ વિડીયોમાં સારો સપોર્ટ કરજો. ટાઇલ્સ અહીંયા કેવી રીતે ફરે છે જો, અહીં ઓટોમેટિક ટાઇલ્સ ફરી રહી છે. પેલી બાજુથી મિત્રો ટાઇલ્સ અહીંયા આવી રહી છે લાઈન ઉપર, અને અહીંયા ઓટોમેટિક આવી રીતે ટાઇલ્સ ફરતી હોય છે. મશીનના સ્પેર પાર્ટ છે. જો અહીંયા ધોવામાં આવી રહ્યા છે. આગળ કેલિબ્રેશન મશીન છે. આવા ઘણા બધા મશીન હોય છે જેની અંદર ટાઇલ્સ પોલિશ થતી હોય છે. જો અહીંયા ગોડાઉનમાં ટાઇલ્સો પડી છે. મિત્રો, 8 વાગી ગયા છે અને અત્યારે હવે મારે જવું છે ઘરે. આજે નવું વર્ષ હતું તો ઘરે સાનો સાનો જમવાનો પ્રોગ્રામ બનાવ્યો છે. નાહી ધોઈને તૈયાર થઈ જાય પછી આપણે ઘરે જઈને વ્લોગ બનાવીએ. તો વીડિયો લાસ્ટ સુધી જોતા રહેજો. કંપનીની અંદર અત્યારે નવા વર્ષના દિવસે પણ હું અત્યારે કારખાનાની અંદર છું ભાઈ. તો આપણે નવું વર્ષ હોય કે તહેવાર હોય, કંપનીની અંદર રજા મળે નહીં. સિરામિક કંપની છે. આપણે જો અત્યારે હવે જવું છે, 8 વાગી ગયા છે ઘરે. નાહી ધોઈ ફ્રેશ થઈ જાય. શું જમવાનું બનાવ્યું છે આપણે થોડાક દ્રશ્યો તમને દેખાડી દઉં કે જો અહીંયા કેલિબ્રેશન મશીન છે. આવી રીતે અહીંયા ટાઇલ્સ આની અંદર પોલિશ થતી, આવા મશીનરી હોય છે ભાઈ. તો ચલો, અત્યારે હું જાઉં છું ઘરે. લાસ્ટ સુધી મિત્રો વીડિયો જોતા રહેજો અને વિડીયોમાં સારો સપોર્ટ કરજો બધા મિત્રો. અત્યારે હું આવી ગયો છું ઘરે. ઘરે હવે આવ્યો છું એટલે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ. આ બાજુ અમારે અનુદેવ લખે છે. શું અનુદેવ લખેલે?
11 to 20 ના સ્પેલિંગ 10 વાર.
હા.
11 to 20 ના સ્પેલિંગ 10 વાર.
11થી
20.
20 સ્પેલિંગ લખવાના છે.
ના સ્પેલિંગ.
અનુદેવ લખે છે સ્પેલિંગ.
10 વાર.
10 વાર અંગ્રેજીમાં જુઓ. અને અમારા આરોહી બેન અહીંયા શું કરે છે?
11 10
એમ, હા.
10 વાર લખાઈ ગયો 11 નો, 12 નો લખાઈ ગયો.
હા હા
હવે 13 નો લખો.
બરોબર. તો સ્પેલિંગ અનુદેવ લખે છે. મારે હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં એકદમ, પછી જમવાનું મારે શું હમણાં બનાવે છે, ક્યાંક બનાવે છે. હવે શું બનાવે જમવાનું?
તૈયારી કરે છે. જો, ગુલાબ બેસન લાવ્યું છે. વાહ, ભજીયાનો પ્રોગ્રામ છે કેમ નવા વર્ષના?
જોઈ લો. થઈ ગયા.
એમ લોટ બોટ તૈયાર થયો છે. ચલો, આપણે નાહી ધોઈને હવે તૈયાર થઈએ, પછી બ્લોગ બનાવીએ ફરીથી. લાસ્ટ સુધી વીડિયો જોજો. નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ એકદમ. જો, કમ્પ્લેટ નાહીને અત્યારે આવે છે, કપડાં બપડા ચેન્જ કરી નાખે ને હવે આપણે માતાજીની પૂજા કરવાની છે. દીવાબત્તી માતાજીને કરી નાખીએ અત્યારે. અને આરોહીબેન કહે છે બાબુ બાબુ કરે છે આરોહીબેન. તો ચલો, માતાજીને પહેલાં દીવાબત્તી કરી નાખીએ. ભજીયા બનવાના ગરમા ગરમ ચાલુ છે. ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે. થોડી વાર આપણે પાસે ભજીયા ખાવાના છે. ને અહીંયા જો માતાજીની અહીંયા ફોટા છે, તો દીવાબત્તી પહેલાં માતાજીની પૂજા કરી લઈએ નવા વર્ષની. માતાજીની અત્યારે પૂજા થઈ ગઈ છે. જો, દીવા ચાલુ છે માતાજીના. તો માતાજીને અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈને જો માતાજીની પૂજા કરી, શ્રી ચામુંડા માતાજીની. અહીંયા જો અમારે કુળની દેવી શ્રી ચામુંડા માતા છે. દીવો ચાલુ છે માતાજીનો. બધા જય શ્રી ચામુંડામાં લખજો. અને આ બાજુ જો હવે તૈયારી જ છે ભજીયા બની જવાની. બની ગયા ભજીયા?
હા.
હા, જો આટલા ભજીયા બની ગયા છે, હજી બનાવવાના બાકી છે. ને ભજીયા બનાવે?
હા, બટેકા ભરીને બનાવવાના, આખા બટેકાના.
આખે બટેકાના ને ભરેલા બટેકાના. એમ, બરોબર. તો ચલો, બધાને હેપ્પી ન્યુ યર કહી દો.
Happy new.
Happy new year બધાને, હેપ્પી ન્યુ યર. બે ભાઈ બહેન શું મસ્તી કરે છે એમ? હા, કેમ મસ્તી કરો છો?
એમ કે આ પેન્સિલ ઊંચી કર, હું પકડો.
એમ
ના આરોહી.
જમવાનું બની ગયું છે તૈયાર. જુઓ, અહીંયા ભજીયા બનાવેલા છે, ભરેલા બટેકાના ભજીયા, બટેકાના ભજીયા. આ છે મેથીના ભજીયા.
મેથી.
અહીંયા પડી છે ચટણી, લીલા મરચાં, બટેકાનું, આખા બટેકાનું શાક, આ મીઠા ભજીયા. અનુદેવ જમવા બેસી ગયો. કેમ અનુદેવ?
હા, અને એક પૂરી.
પૂરી ને બટેકાનું શાક અનુદેવ ખાશે. આ બાજુ મારા વાઈફને જમવા છે એમ.
હા.
આજે નવા વર્ષના દિવસે આવો જમવાનો પ્રોગ્રામ બનાવ્યો અમારે. જુઓ, ગરમમાં ગરમ ભજીયા, લીલા મરચાં, ચટણી, બટેકાનું શાક. હા, શું કહે છે? ભજીયું. એમ અનુદેવ ભજીયું ખાય છે. તો ચાલો મિત્રો, અમે બધા સાથે બેસીને અત્યારે જમી લઈએ. વિડીયોને લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કેવો વીડિયો લાગ્યો? કેમ અનુદેવ, કે હેપી ન્યુ યર બોલ દે બધાને.
હા, Happy new year.
નવા વર્ષના 2025ના બધાને હેપી ન્યુ યર કે.
નવા વર્ષના 2025ના બધાને happy new year.
Happy new year કહી દે આરોહી.
Happy new year.
તો જો હવે જમી લઈએ.